જય માતાજી મિત્રો. તો આજે આપણે સાઈડ ઉપર આવી ગયા છે અહીંયા આગળ. તો અહીંયા આગળનું કામ કેટલા આવ્યું તમે જુઓ. આગળનું એલિવેશનનું કામ બાકી છે. અહીંયા આગળ ચણતર કરીને મૂક્યું છે. આ ત્રણ ફૂટ દિવાલ કરી છે અહીંયા આગળ. અહીંયા આગળ સાત ફૂટની દિવાલ તૈયાર કરીને મૂકી છે. અહીંયા આગળ આગળનું લેન્ટર ભરવાનું છે. અહીંયા આગળ અહીંયા આગળ બારી આવે છે એલિવેશનના ભાગમાં. પાછળના ભાગનું અંદર રૂમનું ચણતર થઈ ગયું ધાબા મથાળ. તો આપણે અંદરનું કામ જોઈએ. અહીંયા આગળ પાણી ભરી દીધું છે. જુઓ, પોયણી પૂરી છે અહીંયા આગળ. અંદરનું કામ તમે જુઓ, સાફ સફાઈ કરી દીધી છે અંદરના કામમાં. ચણતર ધાબા મથાળ પૂરું થઈ ગયું. અહીંયા આગળના રૂમ સાફ સફાઈ, સેન્ટિંગ સેન્ટિંગ ઠોકવાનું, સેન્ટિંગ તૈયાર કરી દીધું છે. અહીંયા આગળનો રૂમ પણ કમ્પ્લીટ કરી દીધું છે. પાછળના સજા પણ ખોલી નાખ્યા છે. અહીંયા આગળ પણ સેન્ટિંગ લાવી દીધું છે. આ પણ ચણતર થઈ ગયું. સોફેટ દિવાલો તૈયાર કરી દીધી છે અહીંયા આગળ. બે દિવસ પછી કોલમ ભરવાના છે. અહીંયા આગળના ત્રણ ફૂટ કોલમ બાકી છે. પાછળના સજાનું સેન્ટિંગ પણ ખોલી નાખ્યું છે અહીંયા આગળ જો.
ચલો, જય માતાજી મિત્રો.